આજરોજ ડોક્ટર શામાપ્રસાદ મુખરજી બલિદાન દિવસ નિમિત્તે હરણી ખાતે આવેલ સંકલ્પ કલ્ચર પાર્કમાં સિંદૂરના વૃક્ષ રોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં એક હજાર એકસો જેટલા સિંદૂરના વૃક્ષ રોપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ યુવા મોરચાના પ્રમુખ પાર્થ પુરોહિત તથા યુવા મોરચાના કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના સભ્યો, મેયર, ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત તમામ સભ્યો તથા કાઉન્સિલરો વૃક્ષારોપણમાં ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષ રોપ્યા હતા.
નીચે આવી જઈશું. Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશભાઈ સોની સાહેબ આપણને સંબોધન કરશે કાર્યક્રમ.
આજે ત્રેવીસ જૂન બે હજાર પચીસ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીનો નિર્વાણ દિન એટલે કે બલિદાન દિવસ. આ દિવસ નિમિત્તે અહીંયા હરણી ખાતે ભગવાન હનુમાનજીના ભીડભંજન હનુમાનજી મંદિરના સાનિધ્યમાં સિંદૂર વાટિકામાં કુલ અગિયારસો સિંદૂરનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. ભારતીય જનતા પાર્ટી Vadodara મહાનગરે કુલ મળીને પાંચ જૂનથી પંદર ઓગસ્ટ સુધી વૃક્ષારોપણનું અભિયાન કુલ મળીને અગિયાર હજાર વૃક્ષો રોપવાનો નિર્ધાર કર્યો છે. એમાંથી આજે યુવા મોરચાના માધ્યમથી અગિયારસો સિંદૂર અહીંયા રોપવામાં આવ્યા છે. સાથે સાથે આ જ દિને દરેક બૂથની અંદર એટલે કે બારસો બૂથમાં આજે શ્યામાપ્રસાદ મુખર્જીની નિર્વાણ દિન નિમિત્તે જે કાર્યક્રમો થવાના હોય ત્યાં પણ દરેક બૂથમાં એક એક સિંદૂરનું વૃક્ષ રોપણનો કાર્યક્રમ છે. એમ કુલ મળીને આજે બાવીસોથી વધુ સિંદૂરના વૃક્ષનું શહેરની અંદર રોપણ થવાનું છે.
આદરણીય મોદી સાહેબના નેતૃત્વની કેન્દ્રની સરકારને અગિયાર વર્ષ પૂરા થયા છે. સાથે સાથે ઓપરેશન સિંદૂર, જેના માધ્યમથી આપણા દેશના સેનાએ આપણા જે વીરગતિ પામેલા હતા એ તમામ લોકોનો બદલો લીધો અને એનું નામ ઓપરેશન સિંદૂર રાખ્યું. ત્યારે આદરણીય મોદી સાહેબે પણ પોતાના પ્રધાનમંત્રી આવાસમાં સિંદૂરનો રોપો વાવ્યો છે. ત્યારે Vadodara માં તો બે હજાર પંદરથી અમે સિંદૂરના રોપા મફત વિતરણ અને વાવેતર કરતા આવ્યા છે. હર સોસાયટી સિંદૂરીના નામે પણ અમે કેમ્પેઇન ચલાવ્યું છે. ત્યારે આજે Vadodara માં કોર્પોરેશનના માધ્યમથી અને હરણી કલ્ચર ગાર્ડન આપણને આપવામાં આવ્યું, જ્યાં આગળ મોટા પ્રમાણમાં સિંદૂરના રોપાનું વાવેતર કર્યું છે. આશરે અગિયારસો છોડ અહીંયા વાવેતર કર્યું છે અને આપણને બધાને જ ધ્યાનમાં છે, હરણી ભીડભંજન હનુમાનજી મહારાજ એ સૌથી જૂનું, સૌથી પૌરાણિક Vadodara નું મંદિર છે અને એની પણ આખી ગાથા રામાયણ સુધીમાં ઉલ્લેખ છે. ત્યારે અને દરેક બૂથમાં આજે Vadodara મહાનગરમાં શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે દરેક બૂથમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ છે, એટલે અગિયારસો બૂથમાં પણ સિંદૂરના રોપા ખાસ કરીને આપવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર કોર્પોરેશનની ટીમ, સ્ટેન્ડિંગ કમિટી કમિટીના ચેરમેન અને મેયર સાથે અમારા Vadodara શહેરના અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોની સાહેબ, આ તમામનો અમે આજે આભાર માનીએ છીએ કે અમને આ જગ્યામાં વૃક્ષારોપણ કરવા માટેની પરવાનગી મળી અને મોટા પ્રમાણમાં આવનારા સમયમાં જ્યારે સિંદૂરના છોડ તૈયાર થશે તો એક આકર્ષણનું કેન્દ્ર આ સ્કલ્પચર ગાર્ડન સિંદૂર વાટિકાના માટે પણ થશે.